નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતો માટેની ચેનલ આપણી ખેડૂત દુનિયામાં રોજે રોજ ખેડૂતો માટેના સમાચાર આપીએ છીએ. સ્પેશિયલ ખેડૂતો માટેની જ આ ચેનલ છે. તમામ મિત્રો જો નવા હોય તો આપણી ચેનલમાં ફટાફટ અત્યારે જોડાઈ જાઓ. ખેડૂતો માટે આપણે ન્યાય સાથે લડવાના છીએ. આજે આપણે પાક વીમાને લઈને મિત્રો મોટા સમાચાર લઈને આવ્યા છીએ. પાક વીમાને લઈને ફરીવાર વિવાદ સામે આવ્યો છે. 2016 અને 17, 17-18, 18-19 અને 19-20 એમ 4 વર્ષના ખેડૂતોને પાક વીમાના પૈસા હજી સુધી મળ્યા નથી. સરકારી અધિકારીઓને પૂછવામાં આવે છે તો સરકારી અધિકારીઓ જણાવી રહ્યા છે કે ખેડૂતોને પાક વીમાના પૈસા આપી દીધા છે. ત્યારે ખેડૂતો તમને પ્રશ્ન પૂછીએ કે શું તમને પાક વીમાના પૈસા મળ્યા છે? નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારી મિત્રો ના જશે અમને ખબર છે. જેથી ખેડૂતોને ચૂકવેલા જે હપ્તા હતા, પાક વીમા માટે જેટલા પણ ચૂકવેલા હપ્તા માટે ખેડૂતોને એમનો હક મળે એ માટે હવે પાલભાઈ અંબાલિયા અને ખેડૂત આગેવાનોએ જુનાગઢ જિલ્લાના નાયબ ખેતી નિયામક સાથે જોરદારની રજૂઆત કરી છે. સરકારની તમામ પોલ ખુલવાની છે. 2016 અને 17નો પાક વીમાનો હિસાબ માગ્યો છે. સરકારી ચોપડામાં એવું લખ્યું છે કે 3 વર્ષ પછી જ તમે હિસાબ માગી શકો. જેથી ખેડૂતો અને પાલભાઈએ 2016 અને 17નો હિસાબ માગ્યો છે. બસ હવે મિત્રો હિસાબ આવી જાય એટલે બધું જ દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જવાનું છે. પાલભાઈએ 15 દિવસનો સમય માગ્યો છે. જો 15 દિવસમાં હિસાબ નહીં આવે તો ત્યાંને ત્યાં જ ખેડૂતો ધરણા ઉપર બેસી જશે. તો મિત્રો સરકારની હવે તમામ પોલ ખુલવાની છે. પાક વીમામાં ક્યાં કૌભાંડ થયું છે, કોણ પૈસા ખાઈ ગયું, તમામ બાબતો સામે આવી જવાની છે. આ વિડીયો આખો મિત્રો ઉતારેલો છે, લાઈવ વિડીયો કરેલો છે, તમને પણ આ વિડીયો બતાવવો છે. ખેડૂતો માટે આ સમાચાર, આખો વિડીયો તમે જોઈ લ્યો.
જય જવાન, જય કિસાન. અમને હકનો પાક વીમો આપો, પાક વીમો આપો, પાક વીમો આપો. અમારા હકનો પાક વીમો આપો, પાક વીમો આપો, પાક વીમો આપો. અમારા હકનો પાક વીમો આપો, પાક વીમો આપો, પાક વીમો આપો. અમારા હકનો પાક વીમો આપો, પાક વીમો આપો, પાક વીમો આપો. જય જવાન, જય કિસાન.
રેડી.
મોબાઈલ વાહે રાખો.
હવે સાહેબ, આજે બે મુદ્દાઓને લઈને તમારી પાસે આવવાનું થયું છે. એક તો હમણાં ખેડૂતોને કંઈક પાક વીમાના
2019.
પૈસા જમા થાય છે.
સાહેબ, 18 19 કે 19-20નું?
19-20.
19-20નું કપાસનો.
18 વાળું તો આપણે પૂરું થઈ ગયું છે.
એમને આ કપાસનો એવો કયો આવ્યો?
કપાસની આવ્યું થોડું ઘણું, અને બાકી આપણું પોસ્ટ હાર્વેસ્ટ ખબર હોય તો નુકસાની થઈ હતી આપણે લણણી પછીની વરસાદ પડ્યા હતા.
કયા વર્ષની?
19 જ બાકી છે આપણે.
એટલે સમજાણું નહીં, કેવાનો વીમો આવે છે સાહેબ?
જો આપણે પીએમએફબીવાયમાં જોગવાઈઓ 2-3 છે.
ફોન બધા સાયલન્ટ કરો.
હા
જે જૂની યોજના પીએમએફબીવાય હતી એમાં એક હતું કે પ્રિવેન્ટિવ સોઈંગ, એટલે કે આપણે વાવેતર કર્યું ન ઉગ્યું તો એ વખતે એને અમુક સમય સુધી વાવણી ન થાય, અમુક તારીખ સુધી કટ ઓફ ડેટ હોય તો આપી દે.
હા, એની પહેલા સતત 28 દિવસમાં વરસાદ, હા, વાવણી ન થાય.
હા, નહીં તે પછી મિડ સિઝન એટલે સતત વરસાદવાળું, એટલે એ મિડ સિઝન આવે.
હમ હમ
અને ત્યાર પછી આપણે લણણી કરી લઈ, પાકની કાપણી કરી લીધા પછી નુકસાની થાય તો એ પોસ્ટ હાર્વેસ્ટ કહેવાય.
હમ હમ
હાર્વેસ્ટ કર્યા પછીનું પોસ્ટ હાર્વેસ્ટ આપણે અરજીઓ જાજી જે તે વખતે હતી વરસાદ 2019માં અને નુકસાની થઈ હતી, એટલે એ પોસ્ટ હાર્વેસ્ટ કેલેમિટીઝ એટલે એનું જે કંઈ
હમ હમ એટલે તો સાહેબ એમાં મારે એ સમજવું છે કે માની લ્યો કે આ ખેતર છે, એની એક્ઝેક્ટ બાજુનું ખેતર, આમાંય મગફળી છે, આમાંય મગફળી છે, આમાં નુકસાન થયું ને આમાં નથી થયું, એવું કેવું બને?
એ તો જે તે વખતે સર્વે થયો એ સર્વે બેઝ ઉપર હોય હશે કે
સર્વે તો ક્યાં કોઈ કરવા આવ્યું હતું સાહેબ? 7 લાખ અરજી હતી ગુજરાતમાં, 7 લાખ અરજી હતી.
સર્વે જે તે વખતે થયો જ હોય.
જુનાગઢમાં કેટલી છે મને નથી ખબર. ગુજરાતમાં 7 લાખ અરજી હતી, બરાબર છે? સર્વે કરવા કોઈ આવ્યું જ નથી. આજની તારીખમાં ચેલેન્જ ઉપર કહું છું, તમે કાગળ ઉપર ઓફિસમાં કર્યો હોય નહીં.
ના, 2019માં તો થયો હશે જે તે વખતે સર્વે.
19-20 સાહેબ, હું કહું છું 7 લાખ અરજીઓ હતી, બરાબર છે? સર્વે તો કોઈ કર્યો જ નથી, સર્વે કરવા કોઈ નથી આવ્યું.
એ સર્વે
જુનાગઢ જિલ્લાની અંદર.
અરે
એ સર્વેમાં જોગવાઈ એવી છે કે વીમા કંપનીના વીમા બેઝ આપણે જ્યારે દેવાના, વીમા કંપનીનો પ્રતિનિધિ રહે અને ખેતીવાડી ખાતાના પ્રતિનિધિ, જિલ્લા ખેતીવાડી અધિકારી અને ગ્રામ સેવકો એનો સ્ટાફ, એ લોકો સર્વે કરે.
સાહેબ જોગવાઈ, હે હા હા હમ હમ
એ પાછા ડેટા અરે અમારી ઓફિસને લેવા દેવા, અમારે ક્રોપ કટિંગ એક્સપેરિમેન્ટ જે લેવાય ને પાક કાપણી અખતરાને, એ માહિતી જે આપણું જે ઉત્પાદન જેને કયો એ આંકડા અમારે લઈ અને મોકલવાના હોય છે ખાતાને.
હમ હા, પણ સાહેબ હું એમ કહું છું કે જો તમે પદ્ધતિ સમજાવી, પદ્ધતિ તો એ હતી ખેડૂતોએ 48 કલાકમાં અરજી કરવાની હતી.
હા, એમાં આપણે કંઈક 72 કલાક.
બહુ નહીં, બહુ નહીં, સાંભળો, 72 કલાકની અંદર સામે ખેડૂતોએ 48 કલાકમાં અરજી કરવાની, 72 કલાકમાં વીમા કંપનીના માણસોએ સર્વે કરવાનો. અરજી કરવાની હતી તાલુકા મથકે, એ વીમા કંપની ઓફિસ રાખવાની હતી. એઆઈસીની એક પણ ઓફિસ તાલુકા મથકે હતી નહીં, એનો હેલ્પલાઇન નંબર બંધ હતો.
હા,
2019-20ની હું તમને વાત કરું છું, ત્યારે તમે નહોતા પણ આ ખુરશી હતી, નિયામકની ખુરશી હતી, બરાબર છે.
હું નતો. હતી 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 હતી.
ત્યારે ખેડૂતોએ 48 કલાકમાં અરજી કરી, 72 કલાકની અંદર કોઈ સર્વે કરવા નથી આવ્યું. આ વીમો જે નહીં 72 કલાકની અંદર નહીં સાહેબ, એટલે નહીં સાહેબ, હજી હું તમને કહું, 48 કલાકમાં ખેડૂતોએ અરજી કરવાની, 72 કલાકમાં વીમા કંપનીએ સર્વે કરવાનો અને 15 દિવસની અંદર ખેડૂતના ખાતામાં પૈસા જમા કરાવવાના.
નહીં, 72 કલાકની અંદર આપણે અરજી જાણ કરવાની. 72 કલાક
પછી જ્યારે ક્રોપ કટિંગના આધારે પાક વીમો થાય ત્યારે એને એડજસ્ટ કરવાનો, આ નિયમ છે, બરાબર છે.
એડજસ્ટ કરવાનું, એડજસ્ટ કરવાનું. હા,
તો 72 કલાકમાં કોઈ સર્વે કરવા નથી આવ્યું,
એમાં થયું હતું સાહેબ એવું, જે તે વખતે ઇસ્યુ એવો બન્યો હતો કે ઓફિસો જ નહોતી તાલુકા લેવલે, ખેડૂત જાય ક્યાં?
એ જ છે પાછળ.
એટલે કોઈ સાહેબ એ નંબર, અરે એ તો અમે
અને જે નંબર આપવામાં આવ્યો તો નંબર આપવામાં આવ્યો તો એ નંબર લાગતો પણ નતો, બંધ આવતો હતો સતત.
હા.
ચેનલો ગુજરાતની જાહેર માધ્યમોએ ત્યાંથી ડિબેટમાંથી લાઈવ વીમા કંપનીઓની ઓફિસોમાં ફોન કર્યા હતા હેલ્પલાઇન નંબરમાં, એકેમાં લાગતો નહોતો ત્યારે,
હા,
હા,
બરાબર છે. એટલે અત્યારે આ પાક વીમો જે આવે છે સાહેબ, એ એટલા માટે નથી સમજાતું કે માની લ્યો કે અહીંયા કપાસ છે, અહીંયા મગફળી છે, બરાબર છે, તો આપણે માની શકીએ કે ભાઈ કપાસ વાળાનો વીમો આવ્યો હશે, મગફળી વાળાનો નહીં આવ્યો હોય, અથવા તો મગફળી વાળાનો આવ્યો હશે, કપાસ વાળાનો નહીં આવ્યો.
મગફળી કપાસનો નહીં.
પણ સાહેબ આ તો એવું છે કે આ જુનાગઢ કેશોદ આ બે ખેતર છે, બરાબર છે, આ એ 5 વીઘાનું છે, આ એ 5 વીઘાનું છે. આણે શું કહેવાય 42,000નું ધિરાણ લીધું છે, આણે 42,000નું ધિરાણ લીધું છે, બરાબર છે.
મગફળી.
હવે આને 42,000માંથી 38,000 આવ્યા છે અને આને 800 આવ્યા છે. આવું એટલે રેન્ડમલી નાખી દીધા સરકારે?
ના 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 ના, રેન્ડમ નો હોય, રેન્ડમ નો હોય, એનું કેલ્ક્યુલેશનથી જ થાય.
નહીં, પણ તો સાહેબ તમારી પાસે વીમા નહીં, જો સરકાર છે સાહેબ, સરકાર એમને હવામાં તો નથી હાલતી, અમારું ખેડૂતોનું તો હાલે હવામાં, સરકારનું હાલે હવામાં સાહેબ.
અમને કોઈ હા નથી આવે, ના આવે,
તો સાહેબ વીમા કંપની તમે જે કહો છો એ વાત, તમે નાયબ ખેતી નિયામક અધિકારી છો, તમે જવાબદાર સરકારના જોડતી અમને ખેડૂતોને સરકારને જોડતી કડી છો.
કડી છે
તો સાહેબ તમે કહો છો કે સરકારનું એમનેમ ના હાલે હવામાં, તો આ ખેડૂતોના ખાતામાં પૈસા આવ્યા એનું લિસ્ટ જિલ્લાના મુખ્ય અધિકારી પાસે છે કે નથી? હે,
નથી. અમને હવે મોકલશે, ફાઇનલ પેમેન્ટ થશે એટલે અમને એ લોકો યાદી ત્યાં અમારા ડિપાર્ટમેન્ટમાં એ લોકોનું હજી એમ કહે છે પ્રોસેસમાં છે એમ.
તો પછી હવામાં હાલે છે, સ્વીકારી લ્યો ને સાહેબ. ફાઇનલ પેમેન્ટ ક્યારે થશે?
અમે વીમા કંપનીનો કહીએ એટલે હા, 19-20, 19-20ની
એટલે પણ સાહેબ આ 2019-20ની તમે વાત કરો છો, 4 વર્ષ થયા, 15 દિવસમાં આપવાનો હતો.
2024 હાલે છે, 2024 હાલે છે સાહેબ.
15, વડીલ વડીલ એક મિનિટ, 15 દિવસમાં જે પાક વીમો આપવાનો હતો એ આજે 4 વર્ષે આવ્યો છે, તો આનું સેટલમેન્ટ ક્યારે થશે?
સરકાર હાલતો છે.
એ જ વાંધામાં હાલતું અત્યાર સુધી.
સાહેબ વાંધો શું છે? 2019-20માં કયો વાંધો, શેનો વાંધો છે?
સરકારમાં એ પ્રોસેસમાં હાલતું ઘણા ટાઈમથી.
નહીં પણ એ સાહેબ 18-19નું છે, જે માણાવદર વાળું હાઈકોર્ટમાં અમે ગયા છીએ,
પાલભાઈનો ફોન મારી પાસે છે. પાલભાઈનો ફોન મારી પાસે છે અને પાલભાઈ ડિબેટમાં છે.
હમ હમ.
બરાબર છે? જે દાવાઓ પૂર્ણ થવાની વાત છે તો જુનાગઢ જિલ્લામાં 19-20ના તો તમામ દાવાઓ પૂર્ણ થઈ ગયા છે.
ના, નથી. એટલે આ હવે ચાલુ થયું છે, 19નું જ થયું છે.
નહીં એ તો સાહેબ હાઈકોર્ટ વાળી મેટર છે,
19માં હાઈકોર્ટ નથી.
નથી ને?
ના, અમારે અમે ક્યાંય નથી, એમાં અમે ક્યાંય ઇન્ક્લુડ નથી.
19-20માં નથી ને?
સ્ટેટ લેવલથી કંઈ થયું હોય તો અમને ખબર નથી, કેમ કે અમને એ લોકો જાણ કરે.
તમે ક્યાંય કરતા ક્યાંય હાઈકોર્ટમાં નથી, બરાબર ને?
અમે નથી ક્યાંય. અમારો એક પણ હા નથી, અમારી ઓફિસ નથી
જિલ્લાની ઓફિસ નથી.
પણ તો જો બે સાહેબ જો દાવા છે એ દાવા તો વધીને 6 મહિના કે 8 મહિનાની અંદર, બરાબર છે, એ પૂર્ણ થઈ જવાના હોય જો કોઈ કોર્ટ મેટર ના હોય તો.
ક્યાંય.
એને નથી આપ્યા એનો અર્થ એવો કે કોઈ પાક વીમો મળવા પાત્ર નહોતો, બરાબર છે? હવે જે તમે એમ કહો છો કે 19-20નો આ આવ્યો છે તો એના માટેનો સાહેબ પરિપત્ર તમારી પાસે તો હોવો.
અમે અહીંથી ક્રોપ કટિંગના આંકડા જે મળે, અખતરાઓ જે લેવાય એ મોકલી દે, એટલે આ ઓફિસની જવાબદારી પૂરી થાય છે.
હમ હમ હમ
એ સ્ટેટ લેવલે જાય અને વીમા કંપનીને જાય, ડીએલએમસી જિલ્લા કક્ષાની.
સાહેબ તમારી જવાબદારી પૂરી સાહેબ એટલા માટે નથી થતી.
મારી વાત એમ નથી થતી, એમ નથી થતી, એમ નથી થતી.
હા હા હા
અમારે જિલ્લા કક્ષાની કમિટી હોય, એમાં એ ડેટા મંજૂર કરાવી અને એ ત્યાં મોકલી દીધા હોય.
ઓલો કાગળ લાવો તો મેં લખીને દીધો એ. હા
પછી જે સર્વેવાળી વાત રહી એ અમારું જિલ્લા ખેતીવાડી અધિકારી અને એમની કચેરીને સર્વે કરવાનું, એ સ્ટાફને આખું, અને એમાં વીમા કંપનીના પ્રતિનિધિઓ હોય.
હા હમ
એટલે એ સર્વે ને એ બધું ગયેલું છે ત્યારે. ત્યાર પછી અમને કોઈ એવી જાણ નથી કે અહીંયા
નહીં પણ એટલે સાહેબ હું એ જ કહું છું કે જિલ્લાના મુખ્ય અધિકારી છે પાક વીમામાં જવાબદાર. મુખ્ય અધિકારી તમારાથી મોટો લગભગ જિલ્લામાં કોઈ નથી, હું જ્યાં સુધી સમજુ છું સિસ્ટમને ત્યાં સુધી તમે જ છો ને મોટા.
ના. હા,
તો સાહેબ તમારા જે પેરીફેરીમાં જે વિસ્તાર છે એ વિસ્તારમાં ખેડૂતોના ખાતામાં પૈસા જમા થાય છે અને તમને ખબર નથી.
અમને વચ્ચે એ લોકોએ મેલ કર્યો હતો કે આ અમુક બેંકવાળામાં ખાતા આવેલું નથી, અમે લીડ બેંકને કાગળ લખ્યો.
નહીં પણ કયા કયા ખેડૂતોને કર્યો સાહેબ?
નહીં, એમ નહોતું, એમ નહોતું.
સાહેબ હું જો સાહેબ તમે
અમુક ખાતાઓ જો 4-5 વર્ષમાં બંધ થઈ ગયા હોય
સાહેબ હું પ્રધાનમંત્રી pak vima yojana આવી એની પહેલાની pak vima yojana હતી તો એમાં જે ખેડૂતોને પૈસા જમા થતા એને સહકાર 3, બરાબર છે? અત્યારે નથી બેંકમાં લિસ્ટ આવ્યું કયા ખેડૂતોને કયા ગામમાં કેટલા ટકા કયા પાકનો પાક વીમો, આ લિસ્ટ નથી આવ્યું, બરાબર છે?
એનું હું તમને એનું સમજાવું.
હા સમજાવો ને
એમાં હવે સિસ્ટમ આખી ચેન્જ થઈ છે, પેમેન્ટ સિસ્ટમ, કે સીધું કોઈ પણ જગ્યાએ આપણે સહાય યોજનાઓ.
સાહેબ. હું તમારો જવાબ એક વાંચીને સંભળાવું.
હા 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 હા.
તમે એવું કહ્યું છે કે આયોજન થયેલ અખતરાઓ 28 થયેલ છે, પાક કાપણી 27, એટલે 28માંથી 27માં પાક કાપણી થઈ ગયું, એટલે બાકી કેટલા વધ્યા?
હમ હમ. હા, એક હા,
એક.
એક.
28માંથી 27 જાય તો એક જ વધે ને, બાકી વધ્યા એક, બરાબર છે? અને રિમાર્ક્સની કોલમમાં પાછું તમે લખ્યું છે સામે 38 ખેડૂતોએ જાણ વગર ઉપાડી લીધી. સાહેબ, 28 અખતરાઓ હતા.
એ તો એ ટોટલમાં હશે, ટોટલ હોય.
એ તો રિવાઇઝ કર્યું છે ને
આ તો રિવાઇઝ કર્યું
ના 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 સાહેબ, તમારો જવાબ આમાં છે જ.
બીજી વાર
એ બીજી વખત એ મારી વાત
ના ના ના, રિવાઇઝ નહીં, પહેલી વખત
પ્રથમ વખત
સાંભળો. પેલી પ્રથમ
28 ટોટલ અખતરાઓમાંથી 27માં તમે કરી લીધું છે, બરાબર છે.
એ બના
38 છે, એ રિમાર્ક્સમાં તમે લખ્યું છે કે 38 ખેડૂતોએ જાણ વગર ઉપાડી લીધી હતી.
ધારાસભ્યશ્રીને પૂછો, એ જવાબ ફરીથી મળી ગયો છે એનો, એમાં કીધેલું છે.
સારો મળ્યો એનો એ તો
હા
ઓકે, ચલો, એમાં એટલે
તમારો
હા હા, આપ્યો.
ફરીથી જવાબ આપવો પડ્યો. હા, પછી તમે મુદ્દા નંબર 2માં અમે પત્રકો માંગ્યા હતા, પાક કાપણી અખતરાના પત્રક 1, 2, 3, 4, 2016-17, 17-18, 18-19, 19-20 અને એમાં ખરીફ સિઝનની અંદર જેટલા વીમાધારક પાક હોય બધાયની 4 વર્ષના ખરીફ સિઝનના વીમાધારક તમામ પાકોના પત્રકો 1, 2, 3, 4ની નકલ માંગી હતી. એમાં તમે સાહેબ કહ્યું છે પાક કાપણી અખતરાઓ આધારિત આંકડાઓની માહિતી રક્ષિત હોય, જાહેર કરવાની રહેતી નથી, આથી આપના દ્વારા માંગવામાં આવેલી મુદ્દા નંબર 2ની માહિતી આપી શકાય નહીં, આવું તમે કહ્યું છે.
કીધું.
સાહેબ, આ સંદર્ભ ક્યાંથી લીધો તમે?
આ રહ્યો, ખેતી નિયામકે આપેલું છે, ના પાડી છે મેં.
શું કહ્યું છે? શું કહ્યું છે સાહેબ?
આમાં લખ્યું આંકડા 3 વર્ષ બાદ તેમજ દાવાઓ પૂર્ણ થયા બાદ, બેમાંથી જે મૂળ હોય.
મારી પાસે રાજ્ય સરકારનો પત્ર છે સાહેબ, મારી પાસે રાજ્ય સરકારનો પત્ર છે, આ નામદાર રાજ્ય સરકારનો પત્ર છે,
એક જ મિનિટ. હા મેહુલ, ઓફિસ છું પણ બીજું કામ હાલે છે, પછી કર ને ભાઈ. હા
આ રાજ્ય સરકારનો પત્ર છે.
હા
રાજ્ય સરકારે બહુ સ્પષ્ટ કહ્યું છે, પાક કાપણી અખતરાના ઉપજના આંકડા જાહેર કરવા બાબતે સક્ષમ સત્તાથી મળેલી મંજૂરીથી સદહરહુ પાક કાપણી અખતરાના ઉપજના આંકડા 3 વર્ષ બાદ તેમજ દાવાઓ પૂર્ણ થયા બાદ બેમાંથી જે મોડું હોય તે કયા 16-17ના દાવાઓ ક્યાં બાકી છે?
હા, દાવાઓ આપણે પૂર્ણ નહોતા થયા. સર, એની વાત નથી.
નહીં, અમે સાહેબ તમે હજી તમે
3 વર્ષ તમે ગણો 19થી. હા
એ સાહેબ એક જ વર્ષનો ગણે છે.
16-17, નહીં નહીં નહીં, અમે એટલે જ તમને કહું છું 16-17, 17-18, 18-19, 19-20, 4 વર્ષની માહિતી માંગી છે.
બરાબર છે, પણ 19ને તમે ગણો બાકી છે એ તો આગળના આવે ને, આગળના કઈ રીતે આપી શકાય?
4 વર્ષના, હા, 19-20ના ગણો તો ક્યાં કેવી રીતે સાહેબ? આજે આ કઈ તારીખે માહિતી
આગળના 3 વર્ષ થઈ જાય ને
આ મેં એક જ મિનિટ, આ
માંગી સાહેબ? આ માહિતી કઈ તારીખે માંગી સાહેબ? માહિતી કઈ તારીખે માંગી સંકલન સમિતિમાં અરવિંદભાઈએ?
હા સંકલન આ મહિનો દોઢ બે મહિના પહેલા, 2 મહિના થયા હશે, 2 મહિના.
હે,
પેલી માહિતી હતી.
એટલે આપણે 2 મહિના તમે કયો છો, બરાબર છે, તમે 2 મહિના કયો છો, અત્યારે જાન્યુઆરી હાલે છે, એ પ્રમાણે નવેમ્બર ગણાય ને?
આ એક મિનિટ. હા,
હું એમ કહું ઓક્ટોબર પકડી લ્યો, ઓક્ટોબર 2023ના દિવસે માહિતી માંગી છે સાહેબ. ઓક્ટોબર, એનાથી એક મહિનો હજી પાછળ વયો જાઉં, સપ્ટેમ્બર 2023, ચલો સપ્ટેમ્બર 2023.
આ સેમ વસ્તુ અમે ખેતી નિયામકને મોકલેલું છે, બરાબર?
અરે સાહેબ, હું તમને કહું છું, તમે સમજો,
હા, એ તો બરોબર.
ક્યાંથી? હા,
સપ્ટેમ્બર 2023, એનાથી પહેલા તો નથી માંગી ને અરવિંદભાઈ માહિતી?
ના ના, આપું.
1/9/2023, એનાથી 3 વર્ષ તમે આગળ જાઓ એટલે
પેલી માહિતી 2/8 માંગી હતી મેં.
એમ નથી, માહિતી કયા વર્ષની છે?
1/9/2020. સાહેબ તમે પહેલા એક મિનિટ અરવિંદભાઈ, એક મિનિટ
જો એક જ મેં આ રહ્યું,
હા હા.
સાહેબ ને, સાહેબ હું અરવિંદભાઈ એમને 1/9/2020 બરાબર છે.
હમ.
આ 19-20નું તમારું વર્ષ છે જે છેલ્લું પ્રધાનમંત્રી પાક વીમા યોજનાનું, એ આપણે 1 એપ્રિલ 2019થી 1 એપ્રિલ 2020, એટલે અમારી આ જે માહિતી છે એ પેલી 1 મે 2023 પછી આ અમને માહિતી આપતા કોઈ રોકી શકે નહીં.
હા, વાંધો નહીં, મિટિંગમાં જાઉં પછી ફોન કરું.
3 વર્ષ થઈ જાય
એમ અરવિંદભાઈ, 19ના દાવાઓ બાકી છે તો 3 વર્ષ ઉપયોગ કેમાં થાય?
તમે 3 વર્ષ ક્યાં સમજો છો? તમે નહીં, એક મિનિટ, તમે
આ આંકડા.
નહીં, તમે 3 વર્ષ, તમે 3 વર્ષ કયા સમજો છો?
હા, 3 વર્ષ જે વર્ષની માહિતી આપવાની છે એની પહેલાના 3 વર્ષ,
એની પહેલાના નહીં, એના પછીના 3 વર્ષ.
પછી ના હોય ને.
સાહેબ, એની પહેલાના નહીં, એના પછીના 3 વર્ષ.
સમજણ છે.
પહેલાના 3 વર્ષ એટલા માટે તમે
સાહેબ તમે પેલા અત્યારે, હા
હા ઉભા એક જ મિનિટ કેતો પેલાનું
પહેલાના એટલા માટે કે એની ગણતરી, એ આંકડાનો ઉપયોગ આ પાછળના જે ગણતરી થાય છે એમાં ઉપયોગ થાય છે.
સાહેબ, તમે ટીવાયની વાત કરો છો, હું સમજો તો ત્યાં સુધી ટીવાયની વ્યાખ્યા જે છે સમજો.
હા, તો આંકડા, હા હા, એ તો તમને ખબર છે મને.
ટીવાયની વ્યાખ્યા હું તમને કહી દઉં, ટીવાયની વ્યાખ્યા કહી દઉં, બરાબર છે.
હા,
છેલ્લા 5 વર્ષની સરેરાશ, છેલ્લા 5 વર્ષ કયા? તાકી એની અંદર નબળા વર્ષ હોય એ કાઢી નાખવાના રહીએ, બરાબર છે.
સારા એ કાઢી નાખવાના.
હવે અમે જ્યાં સરકારનો પરિપત્ર છે ને સાહેબ, એ પરિપત્ર એમ કહે છે કે પાક કાપણી વખત, સોરી, દાવાઓ પૂર્ણ થાય અથવા તો જે માહિતી છે એને 3 વર્ષ, બરાબર છે, એમાંથી મોડામાં મોડું.
થાય અથવા 3 વર્ષ વધુમાં વધુ જે મોડામાં મોડું હોય તો
એટલે અમને 1 મે 2023 સુધી માહિતી મળવા પાત્ર નહોતી. કયા વર્ષની?
19.
2019-20ની. મને 18-19ની જોતી હોત તો 1 મે 2022 સુધી મળવા પાત્ર નહોતી, બરાબર છે. મારે 17-18ની જોતી હોત તો 1 મે 2021 સુધી મળવા પાત્ર નહોતી.
માન્ય ધારાસભ્યશ્રીએ વિધાનસભામાં સેમ પ્રશ્ન પૂછેલો.
અરે માનનીય ધારાસભ્યશ્રીના સેમ જવાબમાં જ આ તૈયાર થયો છે. આ પત્ર જે તૈયાર થયો છે ને એ માનનીય ધારાસભ્ય શ્રી ઋત્વિજભાઈ મકવાણાએ વિધાનસભામાં, માનનીય
સાહેબનો છે,
મારો છે બોલો.
ઋત્વિજભાઈ મકવાણાએ, આ હું 2018ની વાત કરું છું, આ 18માં આ પરિપત્ર થયો અને બહુ સ્પષ્ટ છે સાહેબ.
સાહેબનો છે.
આ જે નિયમ બનાવ્યો છે ને એ નિયમ પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની ગાઈડલાઇનથી ઉપર જઈને થયો છે. આ પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની ગાઈડલાઇન છે, એમાં 23.2 છે, એની અંદર લખ્યું છે threshold shall not be part of public information before the payment of claim for that season. એટલે જે સિઝન ચાલુ હોય ને એ સિઝન સુધી જ તમે આને સાહેબ, આને શું કહેવાય, રક્ષિત કરી શકો. આ પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની ગાઈડલાઈન કહે છે. એનાથી ઉપર સરકારે કહ્યું 3 વર્ષ સુધી ના આપી શકાય, અમે 3 વર્ષ સુધી નિરાત રાખી.
અમે 3 વર્ષ સુધી નિરાત રાખી.
જે તે વર્ષની માહિતી હોય એના 3 વર્ષ.
હા હા, જે તે 19-20ની માહિતી છે તો મને 19-20નું તમે કહ્યું સાહેબ ક્લેમ સેટલ થઈ ગયા છે, કોઈ કોર્ટમાં દાવો નથી.
હવે એ ક્લેમ સેટલ થયા નથી. હા, ક્યાં 19નું તો ચાલે છે ને અત્યારે.
19-20નો
હા, એનું જ પેમેન્ટ ચાલે છે અત્યારે.
કયું સાહેબ?
પેમેન્ટ શેના થાય?
એ શેના થાય એ ક્યાં તમે લેખિતમાં આપશો?
19ના જ થાય.
તમે લેખિતમાં આપશો સાહેબ?
2019,
તમે લેખિતમાં આપશો સાહેબ?
2019-20 ને
હા, 19-20ના થાય.
તમે લેખિતમાં આપશો? તમે લેખિતમાં આપશો સાહેબ?
18નું જે
તમે લેખિતમાં આપશો કે 19-20ના હજી ક્લેમ સેટલમેન્ટ થયા નથી એવું
બાકી છે, હા, એવું આપશું.
તમે મને લેખિતમાં આપશો?
બાકી છે એવું આપશું.
આ ધારાસભ્યશ્રીના આ જ પ્રશ્નના જવાબમાં એણે પાછો પત્ર લખ્યો છે, 19-20ના ક્લેમ સેટલમેન્ટ હજી બાકી છે એવા, આવું તમે લખીને દેશો.
હાજર, હા, આપશું. બાકી છે હજી. હા, ફૂલી પેમેન્ટ થયેલ નથી. હા, બાકી છે, આપીશું.
પછી અમને 18-19માં માણાવદરને બાદ કરતા માણાવદરમાં મગફળીમાં કોર્ટમાં ગયા છીએ, એના સિવાય કપાસ પિયત, કપાસ બિન પિયત એમાં તો કોઈ કોર્ટમાં દાવા નથી, તો એની માહિતી તો આપો અમને, એના પત્રકોને એવાય ટીવાય આપો.
પણ એનો તો ઉપયોગ આમાં 19-20માં થાય છે ને સાહેબ.
અરે સાહેબ, તમે કેવી કોને સમજાવવાની હતી
સાહેબ એક
એ એનું જ છે, એનું જ છે.
સાહેબ?
પ્રશ્ન ક્રમાંક 116.
સાહેબ, પાક વીમામાં ભ્રષ્ટાચાર થયા એમાં તમારો ભાગ છે?
ના હોય ને, અમારો બહુ ખરી યાર.
હે? તો પણ તમે દલીલ એવી રીતે કરો તો તમારો ભાગ છે સાહેબ.
ના ના,
જે કાયદો છે, જે પરિપત્ર છે સાહેબ, આ તમે વાંચો, આનું ગુજરાતી શું થાય?
હોતા નહીં કઈ.
જે સિઝન ચાલુ હોય એ સિઝનમાં તમે આંકડાઓ જાહેર ના કરી શકો, એ સિઝનમાં આંકડાઓ જાહેર ના કરી શકો, આવું ગાઈડલાઈન કહે છે. સરકારશ્રીનો પરિપત્ર બહુ સ્પષ્ટ છે સાહેબ, બરાબર છે. સરકારશ્રીના પરિપત્રની અંદર કહ્યું છે કે આ ક્યાં સુધી ના આપી શકાય. મેં તમને દેખાડ્યું 3 વર્ષ, મોડામાં મોડું 3 વર્ષ, બરાબર છે. 3 વર્ષ તમે જે પાછળ હટો છો, તમારી આ ક્યાંક મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે. મારે 16-17ની માહિતી જોતી હોય તો તમે મને 2020 1 મે 2020 પછી 16-17ની માહિતી તમે આપવા બંધાયેલા છો, બરાબર છે, જે તમે મને નથી આપી.
આપીશું. 19.
1 મે 2020ની જગ્યાએ મેં માહિતી ક્યારે ક્યારે માંગી છે ખબર? સપ્ટેમ્બર 2023માં, અને એ માનનીય ધારાસભ્યશ્રીએ સંકલન સમિતિમાં માંગી છે. એમાં તમે જવાબ ગોળ ગોળ આપ્યો છે. તમે એમ કહ્યું કે આ આરટીઆઈની કલમ, બરાબર છે, 1 ઘ અને 1 જ મુજબ આપી શકાય એમ નથી.
હા, પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર છે ખાતાનું, અમારે આમાં મૂકેલું જ છે.
હા, 1 ઘ અને 1 જ શેની છે ખબર તમને? એ માહિતી આપશો તો ભારતના બે ભાગ થઈ જવાના છે. એ તો સાહેબ અખંડિતતાને લગતી છે, ભારતની અખંડિતતાને લગતી આરટીઆઈની કલમ, બરાબર છે. પાક વીમો આપવાથી એ કેમ ખંડિત થઈ જાહે?
નહીં, વાંધો અમને છે ને, તમને તો ક્યાં કઈ વાંધો જ છે
આ અમારા જે ખાતાની વેબસાઇટ છે એમાં પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર ત્યાંથી અમને મોકલેલું છે.
સાહેબ? પણ એક ઘ જે છે, તમે આરટીઆઈ ની કલમ તમે આપો છો, જવાબ તમે ધારાસભ્યશ્રીને આપો છો, બરાબર છે?
હા હા, અખંડિતતાવાળી છે. હા
તમારા નાયબ ખેતી નિયામક ગાંધીનગરથી નથી આપ્યો, તમે આપ્યો સાહેબ. તમે એમ કહ્યું કે એક ઘ મુજબ માહિતી આપી શકાય એમ નથી, માનનીય ધારાસભ્યશ્રીને કહ્યું છે. એક ઘ ભારતના અખંડિતતા સાર્વભૌમત્વને લગતી છે, એક જ છે એ રાષ્ટ્રીય એકતાને લગતી છે, બરાબર છે? તો એમાં પાકિસ્તાન અહીંયા હુમલો કરી દે, તમે અહીંયા પાક વીમો દેહો ખેડૂતોને અથવા તો એની માહિતી માનનીય ધારાસભ્યશ્રીને આપશો તો હુમલો કરી દેવાનું જ પાકિસ્તાન. તો એવી ખોટી કલમોને આગળ કરીને શું કામ માહિતી નથી આપતા સાહેબ? આ અમે તમને બધું આપીએ છીએ, સરકારના પોતાનો સરકારનો કાગળ મેં તમને બતાવ્યો, તમે પોતે દેખાડ્યું ને સાહેબ. ઓલું કાઢો જોઈએ 3 વર્ષ વાળું, એમાં બહુ સ્પષ્ટ લખ્યું છે.
હા.
હા, એમાં બહુ સ્પષ્ટ લખ્યું છે 3 વર્ષ અથવા તો
આંકડા જાહેર કરવા બાબતે સક્ષમ સત્તાથી મળેલ મંજૂરી સદરો પાક કાપણી અખતરા ઉપજના આંકડા 3 વર્ષ બાદ તેમજ દાવો પૂર્ણ થયા બાદ બેમાંથી જે મોડું હોય તે.
3 વર્ષ બાદ તેમજ દાવાઓ પૂર્ણ. હા, ઓકે, ચલો તમે કેવું 19-20 ના દાવા ચાલુ છે સાહેબ, 16-17માં ક્યાં દાવાઓ હજી બાકી છે ચૂકવવાના?
નથી નથી.
તો એની માહિતી કેમ ના આપી 16-17ની?
19માં ઉપયોગ થાય ને એનો.
અરે કેમ 19 તો સાહેબ ઉપયોગ, એક મિનિટ એક મિનિટ
સાહેબ, તમે
હા હા
એક મિનિટ એક મિનિટ અરવિંદભાઈ, હું તમને સમજાવી દઉં.
તમારી રીતે સમજો.
19નું આપણે એવાય ને ટીવાય નક્કી કરી લીધી, 19ના ક્રોપ કટિંગ કરી લીધા,
હા, એવરેજ જ હોય, ટીવાય તો ત્યાંથી નક્કી. હા
બરાબર છે. અમે માની લ્યો કે એનો દુરુપયોગ ક્યાં કરત?
હા,
એવાયમાં અમે દુરુપયોગ કરત તો ક્યાં? હવે મારે 19માં એવાય ટીવાય બધું તમે નક્કી કરી લીધું છે, બરાબર છે? તો હું એનો દુરુપયોગ ક્યાંથી કરી શકું? ક્યાંથી કરી શકું તમે મને કયો. હવે 16-17ના માહિતી મને આપો, 17-18ની આપો, 19-20ની માત્ર માણાવદર એક જે મગફળી કોર્ટમાં મેટર ચાલુ છે, હા 18-19 કોર્ટ મેટર ચાલુ છે, એના સિવાયના 16-17ના મગફળી, પિયત કપાસ, બિન પિયત કપાસના પત્રક 1 2 3 4 અને એવાય ટીવાય.
18 18 18 18 19.
આ જુનાગઢની મારે ધારાસભ્યશ્રી સંકલન સમિતિમાં જે પૂછ્યો છે, હું અત્યારે ધારાસભ્યશ્રી વતી બોલું છું, બરાબર છે?
બરાબર. હા હા, સમજી ગયો.
એ માહિતી અમારે જોઈએ જોઈએ ને જોઈએ, અને ન આપો તો અમે અહીંયા ધરણામાં તમારી સામે બેસીએ,
વડી કચેરીની માગણી હોય
તમારી સામે ધરણામાં બેસશું. 16 17, 17 18, 18 19, 19 20માં
19 ને. હા
જેમાં દાવાઓ પૂર્ણ નથી થયા, અથવા તો તમે લેખિત આપો કે આના દાવાઓ બાકી છે, તમે લેખિત આપો, તમે નામદાર કોર્ટને કહેવું કે આ ખોટું બોલે છે, આખા ગુજરાતમાં ક્યાંય દાવાઓ બાકી નથી ને અહીંયા દાવાઓ બાકી કેવી રીતે રહી જાય સાહેબ?
હા, બરાબર. 19ના માટે.
સિઝન જે તે સમયે પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની ગાઈડલાઈન એમ કહે છે કે એ સિઝનની અંદર આ લખ્યું છે સાહેબ, અહીંયા એ સિઝનમાં જ દાવાઓ પૂર્ણ કરવાના હોય.
હા, એમાં જ તો છે,
માનનીય ધારાસભ્યશ્રી સંકલનમાં પૂછ્યું છે તો ટીવાય ના હોય તો સરકારને કયો દઈએ.
મોકલેલું જ છે. મેં જે તે વખતે મોકલેલું એનો જવાબ આવ્યો, એના અનુસાર મેં માહિતી સાહેબ.
હા, પણ તો મોકલો, અમે 15 દિવસમાં, નહીં તો ધરણામાં બેસવાના છીએ.
જી સર.
પછી એક સાહેબ બીજો મુદ્દો, તમે જે 16-17નું ગયો ને એને ઓલરેડી 16, 17, 17, 18.
ઓહો.
તું ઊભો થઈ જા, તું નીચે.